ભાઈ, રાજકોટમાં તમે ખૂણે ખૂણે જાવ ને તોય તમને આવી સ્કીમ ન મળે. એ મળે તો મળે માત્ર માય સ્ટાઇલમાં પ્રિયાંશુભાઈ જોડે. પ્રિયાંશુભાઈ, શું ઓફર છે આપણે?
આપણે ટી શર્ટ તમે બે લ્યો તો બે સાથે એક ટી શર્ટ ફ્રી મળશે અને ત્રણ ટી શર્ટ લ્યો તો એની સાથે બે ટી શર્ટ ફ્રી મળશે.
અને પેન્ટમાં?
પેન્ટમાં ઈ જ ઓફર. આપણે બે પેન્ટ લ્યો તો એક પેન્ટ ફ્રી અને ત્રણ પેન્ટ લ્યો તો બે પેન્ટ ફ્રી.
અને તમે પછી આ કઈ કંપનીના રાખો છો કે લોકલ રાખો છો?
લોકલ એક વસ્તુ તમને નહીં મળે આખી દુકાનમાં. તમારે જોઈ લેવાની, બધી બ્રાન્ડેડ વસ્તુ આપણે અહીંયા રાખી છે.
દરેક બ્રાન્ડ?
દરેક બ્રાન્ડ.
ભાઈ, બ્રાન્ડેડ કપડા હો તમને. અને આમ જો વેરાયટી, અહીંયા પાંચસો પ્લસ તો ખાલી ટી શર્ટમાં વેરાયટી. પછી આ ટી શર્ટ, આ પેન્ટ, પેન્ટમાં અઢળક વેરાયટી. તમે ફંકી માગો, જેવા માગો એવા. અને આ કોટ સૂટ રાખે છે. કોટ સૂટમાં તો અઢળક વેરાયટી. સાહેબ, તમારે ફરવું હોય અહીંયા ફરી આવો. સાથે પરફ્યુમ, આ કંપનીના બેગ, ફરવા જવું હોય તો તમે ફરી આવો. બેલ્ટમાં આ પર્સ. તો પહોંચી જજો યાજ્ઞિક રોડ ઉપર, સર્વેશ્વર ચોકમાં, મેહુલ કિચનની સામે, my style.